નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં ભાગ 1 આવી ચૂક્યો છે અને આ ધોરણ 4ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 1 છે તેમાં આપણે ધોરણ 4ની ગુજરાતી વિષયનો પાઠ નંબર 2 આપેલો છે, તેને તે ઉગશે નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 4ની આ જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 1 આપણને અહીંયા આવેલો છે, જે સ્વ અધ્યયન પોથીનો, તેમાં ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને હિન્દી વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના પાઠ આપણને આપેલા છે. આપણી આ ચેનલ ઉપર તમને આ દરેક વિષયના બધા જ પાઠના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ જે છે તે મળી રહેશે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ 4ની, એના બધા જ વિષયના તમામ પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 4ની સ્વ અધ્યયન પોથી ગુજરાતી વિષય, એમાં પાઠ નંબર 2 તેને તે ઉગશે. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1, નીચે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ફકરો પૂર્ણ કરો અને ફકરો ફરીથી લખો. કૌંસમાં તમે જોશો તો મસ્તી, વંડી, કુકરી, હોશિયાર, કુકડો, નવાઈ વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તો જોઈએ, એક સવારે ખાલી જગ્યા વંડીએ ચડીને બોલ્યો, તો જવાબ આવશે કુકડો. કુકડે કૂક કુકડે કૂકને પછી પોતાની ખાલી જગ્યામાં વંડી પર ચાલવા માંડ્યો, તો જવાબ આવશે મસ્તી. ત્યાં એણે શું જોયું? થોડી જ દૂર ખાલી જગ્યા ઉપર હતી તો વંડી હતી એક કુકડી. તે વંડી ઉપર ચડવા જેટલી ખાલી જગ્યા થઈ ગઈ હતી તો હોશિયાર. અરે ખાલી જગ્યા તું અહીં? અરે કુકડી તું અહીં? કુકડાએ ખાલી જગ્યાથી પૂછ્યું, તો જવાબ આવશે નવાઈ. ચાલો હવે જોઈએ આપણે આખો પેરેગ્રાફ. એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો, કુકડે કૂક કુકડે કૂક, ને પછી પોતાની મસ્તીમાં વંડી ઉપર ચાલવા માંડ્યો. ત્યાં એણે શું જોયું? થોડી જ દૂર વંડી પર હતી એક કુકડી. તે વંડી ઉપર ચડવા જેટલી હોશિયાર થઈ ગઈ હતી. અરે કુકડી તું અહીં? કુકડાએ નવાઈથી પૂછ્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, કુકડી કઈ કઈ બાબતોમાં હોશિયાર હતી? તો કુકડી ઈંડા સેવામાં, ચણ વીણવામાં, બચ્ચાને સાચવવામાં, ચણ વીણતા શીખવવામાં હોશિયાર હતી. બીજો સવાલ, દોડવા ઉડવાથી કુકડીને શો ફાયદો થશે કે નુકસાન કેવી રીતે? દોડવા ઉઠવાથી કુકડીને ફાયદો થશે. તે હવે ઉડતા શીખી જશે એટલે વંડી ઉપર બેસી બહારની દુનિયા જોઈ શકશે અને નવું નવું જાણી શકશે. ત્રીજો સવાલ, દોડવું અને ઉડવું બેમાં શો ફેર છે? તો દોડવાની ક્રિયા જમીન પર થતી હોવાથી પગ જમીન સાથે અડકેલા રહે છે, જ્યારે ઉડવાની ક્રિયા હવામાં થાય છે, તેથી પગ જમીન સાથે અડેલા રહેતા નથી. ત્યાર પછી ચોથો સવાલ, ઉડવા બાબતે કુકડીને ક્યારે આત્મવિશ્વાસ આવ્યો? તો ઉડવાના ઘણા પ્રયત્ન કર્યા પછી હવે કુકડી સરળતાથી વંડી ઉપર ચડવા લાગી, ત્યારે કુકડીને ઉડવા બાબતે આત્મવિશ્વાસ આવ્યો.
પાંચમો સવાલ, કુકડીને વંડી શા માટે બેસવું હતું? તો કુકડીને વંડી ઉપર બેસીને બહારની દુનિયા જોવી હતી, માટે તેને વંડી ઉપર બેસવું હતું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યોના વાર્તા મુજબ યોગ્ય ક્રમ આપો. તો જુઓ, હવે તો રોજે રોજ કુકડીએ વંડી ઉપર ચડવા માંડ્યું. આ 4 નંબર ઉપરનું વાક્ય આવશે. એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો, કુકડે કુક કુકડે કુક. આ 3 નંબરનું વાક્ય થશે. એક કુકડી હતી હોશિયાર કુકડી, તો 1 નંબરનું વાક્ય થશે. પોતાની સાથે વંડી સુધી ઉડતી કુકડીને જોઈ કુકડો ખૂબ ખુશ થયો, તો આ 5 નંબરનું વાક્ય આવશે. કાગડાને હસતો મૂકીને કુકડીએ વધુ મહેનતથી ઉડવાનું કામ શરૂ કરી દીધું, આ 2 નંબરનું વાક્ય આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, તમને ગમતું ગીતડું લખો. તો જોઈએ આપણે સરસ મજાનું ગીત. ચાલ આપણે ફરવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ, હરણા પાસે હરવા જઈએ, ઝરણા પાસે દોડી જઈએ, ફૂલડા સાથે રમવા જઈએ, આંબા ડાળે ઝૂલવા જઈએ, નદી કિનારે ભમવા જઈએ, હાલ ભરીને તરવા જઈએ ચાલ. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25ની, તેના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે સોલ્યુશન મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અથવા તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનની બુક જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, application download કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. અથવા તો તમે આ જે ઓશન કોચિંગ ક્લાસીસ છે તે પ્લે સ્ટોર ઉપર જઈને સર્ચ કરશો તો પણ તમે મેળવી શકશો. તો આપણી આ એપ્લિકેશન ઉપરથી પણ તમે આ પીડીએફ મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરવો. તે તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે અને સ્વાધ્યાયન પોથી માટે ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. આ પેલું, કુકડી ખુશખુશાલ હતી કારણ કે, તો જવાબ આવશે વિકલ્પ 2, તે આજે પથ્થર સુધી ઊંચે ઉડી હતી. ત્યાર પછી બીજું, કુકડી શામાં હોશિયાર હતી? તો એમાં જવાબ આવશે વિકલ્પ 4, ઉપરના બધા જ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, આ એકમમાં કુકડીના ગુણ સ્વભાવની સુંદર જાણકારી મળે છે, તેના ગુણ ઉદાહરણ જણાવો. ઉદાહરણ છે હોશિયાર, એવી રીતે પ્રેમાળ, ચપળ, ખુશખુશાલ, મહેનતુ, મક્કમતા, નવું કંઈક કરવામાં ઉત્સુક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, અયોગ્ય શબ્દ છેકી અને વાક્ય ફરીથી લખો. એક કુકડી હતી કે હતો? તો જવાબ આવશે હતી, હતો ઉપર છેકો, એક કુકડી હતી. કુકડી ઈંડા સાચવવામાં કે સેવવામાં હોશિયાર હતી? તો સેવવામાં, એટલે સાચવવા ઉપર છેકો, તો કુકડી ઈંડા સેવવામાં હોશિયાર હતી. ત્યાર પછી ત્રીજું, કુકડી કે કુકડાને માથે કલગી હોય છે? તો કુકડી ઉપર છેકો, જવાબ આવશે કુકડાને માથે કલગી હોય છે. મમ્મીને મસ મોટો કે મોટી ચોટલો છે? તો અહીંયા મોટી ઉપર છેકો આવશે, મસ મોટો, તો મમ્મીને મસ મોટો ચોટલો છે. પ્રશ્ન નંબર 8, કોણ શું બોલ્યું? બે બે સંવાદ લખો.
કુકડી, એમાં પહેલું આવશે મને કલગી ઉગે ન ઉગે તારે શું? અને બીજો સંવાદ આવશે એનો જા, મને કલગી ઉગશે જોઈ લેજે તું. ત્યાર પછી કુકડો, તો કુકડામાં પહેલું આવશે કેમ આજે ચણવામાં બહુ સારું મળ્યું છે એટલે રાજીની રડ છે. અને બીજો સંવાદ આવશે અરે કુકડી તું અહીંયા. ત્યાર પછી આપણે જોઈએ કાબર, તો કાબરમાં પહેલો સંવાદ આવશે એ કુકડી જોતો ખરી તને માથે કલગી ઉગી છે. અને કાબરમાં બીજો સંવાદ આવશે હાસતો વળે હું ખોટું કહેતી હોઉં તો પૂછ આ ચકલીને અને પેલા દોઢ ડાયા કાગડાને. હવે કાગડાના સંવાદો, તો પહેલો સંવાદ આવશે ઊંચે ઉડીને શું મળવાનું તને? અને બીજો સંવાદ આવશે માથે કલગી થોડી ઉગવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. આ એકમમાંથી જોડાક્ષરવાળા 5 શબ્દ શોધીને લખો અને તેમનો વાક્યમાં ઉપયોગ કરો. તો એમાં પહેલું છે બોલ્યા, બીજું છે માંડ્યું, ત્રીજું છે ત્યારે, ચોથું છે મળ્યું અને પાંચમું પૂછ્યું. ચાલો તો જોઈએ આપણે એમાં પહેલું, રિયા એટલી વાતોડી છે કે તેને બોલ્યા વગર ચાલશે જ નહીં. બીજું, જીયાન ફટાફટ લખવા માંડ્યો. ત્રીજું, હેત ક્રિકેટ રમતો હતો ત્યારે પડી ગયો. ચોથું, સ્વરાને આજે ઇનામ મળ્યું. અને પાંચમું, આર્યએ ઇનામ વિશે મને પૂછ્યું. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10. નીચેના વાક્યો જુઓ અને તે મુજબ અન્ય બે વાક્ય લખો. તો જો અહીંયા પૂર્ણ વિરામ છે, આજે રવિવાર છે એવા બે વાક્યો બનાવવાના છે. તો અમે આજે જૂનાગઢ ફરવા ગયા છીએ, અહીંયા છીએ પછી પૂર્ણ વિરામ. સવારે વરસાદ આવતો હતો, તેમાં હતો પછી પૂર્ણ વિરામ. ત્યાર પછી બીજું છે પ્રશ્નાચિહ્ન, તું ક્યાં ગયો હતો, પછી આવશે અહીંયા છેલ્લે પ્રશ્નાચિહ્ન. એવી રીતે બીજા બે વાક્ય બનાવવાના છે, તો અહીંયા આવશે નિશાળ ક્યારે શરૂ થશે અને કાલે લેસનમાં શું લખવાનું છે. ત્યાર પછી ઉદ્ગાર ચિહ્ન છે, તો અહીંયા છે કેવું સુંદર દ્રશ્ય, તો વાક્ય આવશે કેટલી સુંદર નદી, કેટલું સુંદર પક્ષી, પછી ઉદ્ગાર ચિહ્ન. કેવો અદ્ભુત ધોધ, પછી ઉદ્ગાર ચિહ્ન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11. નીચેના વાક્યો જુઓ તે મુજબ અન્ય બે વાક્ય લખો. પહેલું, તમને શરદી થાય ત્યારે શું શું થાય છે? તો અમને શરદી થાય ત્યારે નાકમાંથી ઘડીએ ઘડીએ પાણી વહે છે, થોડોક તાવ આવ્યો હોય તેવું લાગે અને માથું દુખવા લાગે છે. બીજો સવાલ, ઝાડમાંથી પાંદડા કેમ ખરે છે? તો પાંદડાનું આયુષ્ય પૂર્ણ થતાં તે સુકાઈ જાય છે અને ઝાડમાંથી અલગ થઈ ખરી જાય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, પર્વત પરથી નીચે ખેતર તરફ જોતા કેવું લાગે છે? પર્વત પરથી જોતા ખેતર જાણે કે વિવિધ ભૌમિતિક આકારમાં કોઈએ લીલો રંગ કરી અને ફરતે બોર્ડર કરી હોય તેવા લાગે છે. આકાશમાં રોકેટ નીકળે ત્યારે કેવું દ્રશ્ય સર્જાય છે? રોકેટમાંથી પાછળથી ધુમાડો નીકળે છે, તેથી જાણે આકાશમાં રોકેટ પૂંછડી સાથે ઉડતું હોય તેવું લાગે છે. પ્રશ્ન નંબર 12, તમને મનમાં કેવા કેવા સવાલો થાય છે તે વિશે 5 વાક્ય લખો. હું વિચારું છું કે આખું બ્રહ્માંડ કેટલું વિશાળ છે અને શું ક્યારેય તેના અંત સુધી પહોંચી શકાય? ક્યારેક હું વિચારું છું કે ભવિષ્યમાં તકનીકી કેવી રીતે બદલાશે અને લોકો કેવી રીતે જીવશે. ક્યારેક હું વિચારું છું કે જાદુઈ શક્તિઓ ખરેખર છે કે ફક્ત કલ્પના છે.
હું મારી ભાષા અને સંસ્કૃતિને વધુ સારી રીતે કેવી રીતે સમજી શકું તે વિશે વિચારું છું. વૃક્ષોનો રંગ લીલો શા માટે હોય છે અને પ્રાણીઓ ચાર પગે શા માટે ચાલતા હશે વગેરે જેવા પ્રશ્નો હું વિચારતો હોઉં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબ વાક્યો પાઠમાંથી શોધો અને બીજું નવું વાક્ય બનાવો. અહીંયા આપ્યું છે ઉડ ઉતર. તો જો કુકડી આમ રોજ રોજ ઉડ ઉતર કર્યા કરે. ત્યાર પછીનું આપ્યું છે કે મેં કબૂતરને નીચેથી ઝાડ ઉપર ઉડ ઉતર કરતા જોયું. ત્યાર પછી રોજે રોજ આપ્યું છે, તો એના ઉપરથી બે વાક્યો બનાવવાના છે. જુઓ, હવે તો કુકડીએ રોજ રોજ વંડી ઉપર ચડવા, રોજે રોજ વંડી પર ચડવા માંડ્યું. અને બીજું વાક્ય, અમને રોજે રોજ નિશાળે એટલે કે શાળાએ જવું ખૂબ જ ગમે. ત્યાર પછી છે કુકડે કૂક. તો એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો, કુકડે કૂક કુકડે કૂક. અને બીજું, સવારમાં કુકડો કુકડે કૂક બોલ્યો. ત્યાર પછી ધારી ધારી, તો એના ઉપરથી વાક્ય બનશે, કુકડી કુકડાને ધારી ધારીને જોયા કરે. બાળક એમના પપ્પાને ધારી ધારીને જોવે છે. ત્યાર પછીનો શબ્દ છે રમતા રમતા. તો અહીંયા વાક્ય આવશે, કુકડી રમતા રમતા વંડી ઉપર ચડી. અને બીજું વાક્ય આવશે, પલક આજે રમતા રમતા પડી ગઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 14, અહીંયા એવું કહ્યું છે કે આ એકમમાં પાના નંબર 28 અને 29 પર આપેલા ચિત્રમાંથી તમને કયું ચિત્ર ગમ્યું અને એ ચિત્ર વિશે 7-8 લીટીમાં વર્ણન લખો. તો મને પાના નંબર 28નું ચિત્ર ગમે છે. પાના નંબર 28 ઉપર ચિત્ર છે તે ગામડાના તળાવના કિનારાના સવારના વાતાવરણનું સુંદર દ્રશ્ય છે. તેમાં સુંદર તળાવ છે, ગાયો ચરે છે, ગામ લોકો તેમના કાર્યમાં વ્યસ્ત છે, સવારનું વાતાવરણ આહલાદક હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15. અહીંયા એવું કહ્યું છે કે નીચે લંબગોળમાં કેટલાક સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો ભેગા થઈ ગયા છે, તે શબ્દોની યોગ્ય જોડે લખવાની છે. ચાલો, તો એમાંથી આપણે સર્વપ્રથમ સમાનાર્થી શબ્દો જોઈએ તો દેવદૂતનું સમાનાર્થી ફરિશ્તો, ફૂલનું સમાનાર્થી પુષ્પ, તકલીફનું સમાનાર્થી મુશ્કેલી અને આંખનું સમાનાર્થી નયન. એવી રીતે વિરુદ્ધાર્થી શબ્દો છે તો દેવનું વિરુદ્ધાર્થી દાનવ, જીવનનું વિરુદ્ધાર્થી મરણ, અમીરનું વિરુદ્ધાર્થી ગરીબ અને પાપનું વિરુદ્ધાર્થી પુણ્ય. તો દોસ્તો, ફરી મળીશું આપણે આ જે ગુજરાતી વિષય છે તે ગુજરાતી વિષયના પાઠ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે સ્વ અધ્યયન પોથીના. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સંપૂર્ણ પાઠો આપેલા છે તે બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે સોલ્યુશનના. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો તમે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન જે છે એની પીડીએફ અથવા તો વિડીયોની લિંક તમારા વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માંગતા હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો.